હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી નાસ્તો બનાવીને રેડી કરીશું. આ નાસ્તાથી તમારું પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય એટલો સરસ આ નાસ્તો બનીને રેડી થાય છે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમે મને ક્યાંથી જુઓ છો અને તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ તમે મને કમેન્ટમાં લખીને જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે અડધા કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું. હવે અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. જે કપથી માપ લીધું છે તે જ કપથી ચણાનો લોટ પણ એડ કર્યો છે. હવે 1 ટીસ્પૂન જેટલી સોજી અને 1 ટીસ્પૂન જેટલું દહીં એડ કરીશું. હવે અહીંયા આપણે બધા વેજીટેબલ એડ કરીશું. તો અહીંયા મેં નાની સાઈઝની ડુંગળીને ઝીણી ચોપ કરીને લીધેલી છે. થોડી કોથમીર એડ કરીશું. એક નંગ લીલું મરચું જેણે મેં આ રીતે ઝીણું સમારીને લીધેલું છે. હવે 2 ટેબલ સ્પૂન જેટલું કેપ્સિકમ એડ કરીશું, ઝીણું એકદમ ચોપ કરીને એડ કરવાનું. હવે અડધી ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. હવે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. હવે અહીંયા 1/4 ટીસ્પૂનથી થોડેક વધારે જીરું એડ કરીશું. અહીંયા જીરું એડ કરવું અને સોજી એડ કરવી એ ટોટલી ઓપ્શનલ છે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે તમારા મનપસંદ પ્રમાણે વેજીટેબલ એડ કરી શકો છો. તો આને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી આપણે આનું બેટર તૈયાર કરીશું. તો આ રીતે જ્યારે મિક્સ થઈ જાય પછી આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે અને પહેલાં અડધું પાણી એડ કરીશું અને પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ટોટલ 1 કપ જેટલો લોટ લીધો છે. અડધો કપ આપણે ચોખાનો લોટ અને અડધો કપ ચણાનો લોટ લીધો છે. તો તેની સામે આપણે 1 કપ જેટલું પાણી ટોટલી એડ કરી લેવાનું છે. અહીંયા પાણી તમે જે લોટ લીધા છે તેની ક્વોલિટી પ્રમાણે પાણીનો ઉપયોગ થશે. કોઈ લોટ જલ્દીથી ઓછું પાણી પીવે અને અમુક લોટ વધારે પાણી પીવે, તો તેને ક્વોલિટી પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે 1 કપ તો પાણી એડ કરવાનું જ છે, પણ બીજું પણ પાણી એડ કરીશું, કારણ કે આ બેટર બહુ થીક છે. તો આપણે મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા કોઈ પણ લમ્સ ના રહે તે રીતે આપણે આ બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બેટર ખાસું એવું થીક છે, તો આપણે થોડુંક પાણી બીજું એડ કરી લઈશું. તો અહીંયા મેં ટોટલ 2 ટેબલ સ્પૂન જેટલું બીજું પાણી લીધું છે અને તે પણ આપણે એડ કરીશું.
તો અહીંયા પાણી તમે તમારી રીતે પાછળથી જરૂર લાગે તે રીતે તમારે એડ કરવાનું છે અને બેટરની થિકનેસ તમે વિડીયોમાં જોઈ શકો છો તે પ્રમાણેનું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો અહીંયા મેં એકદમ સારી રીતે મિક્સ કર્યું છે અને મને જરૂર લાગી એ પ્રમાણે મેં પાણી એડ કર્યું છે. ઉપરથી મેં 2 ટેબલ સ્પૂનથી વધારે પાણી એડ નથી કર્યું. અને તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે, એક પણ લમ્સ નથી અને આટલું થીક રાખવાનું. હવે આપણે ઈનો એડ કરીશું. અહીંયા મેં અડધી ટીસ્પૂનથી થોડોક ઓછો ઈનો લીધો છે. અહીંયા ઈનોની જગ્યાએ તમે જે ખાવાનો સોડા આવે તે પણ લઈ શકો છો. હવે આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે જ્યારે સોડા એડ કરીએ છીએ તો આ નાસ્તો ક્રિસ્પી બને છે, સાથે ફૂલે પણ છે, તો સરસ એવો નાસ્તો બનીને રેડી થાય છે. તો આની અંદર થોડોક સોડા જરૂરથી એડ કરજો. હવે નાસ્તો બનાવવા માટે આપણે એક આ રીતે પેન લઈશું, જે તડકા પેન આવે તે મેં લીધું છે. અને હવે તેને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું અથવા તો થોડુંક અડધી ટીસ્પૂન જેટલું તેલ એડ કરી લેવાનું. અને હવે જે બેટર છે તેને એડ કરીશું. તો અહીંયા આપણે 3 ટીસ્પૂન જેટલું અથવા તો 4 ટીસ્પૂન જેટલું બેટર એડ કરવાનું, એનાથી વધારે આપણે બેટર એડ નહીં કરવાનું. અને બસ આટલું બેટર એડ કરીને પછી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ ઉપર આને ઢાંકીને આપણે થવા દઈશું. અહીંયા માંડ એકાદ મિનિટ થાય એટલે તરત જ ઢાંકણું હટાવી લઈશું અને નીચેથી એકદમ સરસ ચડે પછી આને આપણે ટર્ન કરી લઈશું. તો આ નાસ્તો બિલકુલ નીચેથી ચોંટશે નહીં અને એકદમ સરસ શેકાશે. તો હવે આને આપણે ફેરવી લઈશું. આ નાસ્તામાં તમારે બંને સાઈડમાં આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને થવા દેવાનું છે, તો જ નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ આવશે, કારણ કે ઉપરથી ક્રિસ્પી લાગશે, અંદરથી સોફ્ટ લાગશે. તો મેં ફરીથી થોડુંક તેલ એડ કરીને નીચેથી પણ સારી રીતે શેકી લીધેલું છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા ટાઈમમાં એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી આપણો નાસ્તો બનીને રેડી થયો છે. તો એ જ પ્રમાણે આપણે બાકીનો બધો નાસ્તો આ રીતે બનાવી લઈશું. અહીંયા તમારે આ નાસ્તો બનાવવામાં એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે બેટર છે એ મીડિયમ થિકનેસવાળું હોવું જોઈએ અને જ્યારે આપણે આ રીતે નાસ્તો તૈયાર કરતા હોય ત્યારે નીચેથી એકદમ ચડે પછી જ એને ટર્ન કરવાનું છે, નહીં તો નાસ્તો તૂટી પણ શકે છે. તો એકદમ સરસ આપણો નાસ્તો બનીને રેડી છે. આ નાસ્તાને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. તમે તમારા મનપસંદ ચટણી સાથે સર્વ કરો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. આવજો.